એના ખીલામાં પણ ધોમે ધોમ મંદી છે ફૂલ. એટલે બધાના હાથ પગ હાલી ગયા છે, પગ તો બેઠા છે, હાથને મોઢા હાલી ગયા છે. હાલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આજનું વાતાવરણ કાંઈક ગંભીર થઈ ગયું છે. બે દિવસથી વલ વલ ને વલ ઠંડી વળવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો અત્યારે કેળામાં ઊભો છું, મારી પાછળ બધું ધૂંધલું ધૂંધલું દેખાય છે, બધું ઝાકરિયું પાણી છે અત્યારે. જો ખેતરુમાં પણ જોઈ લ્યો કે પડખે પણ શેઢો વજે શેઢેથી આગી નજર જઈ શકતી નથી, એટલો ઝાકર આવી ગયો. જો કેળામાં જોવા, વાડી સાઈડ હું વાડી જાઉં છું, વાડી સાઈડ જુઓ, મારી ઘર સાઈડ જુઓ, ધોમે ધોમ ઝાકરિયું છે આજે. જુઓ બહુ ઝાકર છે આજે, ધોમે ધોમ ઝાકર છે. તો હાલો વાડી કોઈ સાયકલ જવા દઉં છું, કારણ કે જે માંડવી દહીણું આપણે પૈતું નથી. તો જો સાયકલ કરી દીધી ચાલુ, માંડવીનું દહીણું પતાવી આજે. કાલે 7-8 કોથરા દહીણું કર્યું છે ધૂળિયાટ આપણે ગોડાઉનમાં મૂક્યું હતી. હવે ખાલી એક રહ્યું છે ને કાંધું રહ્યું છે. જો પડી ગઈ ટોપી, પડી ગઈ, કેપ પડી ગઈ, કેપ મારી કેપ લઈ લઉં. અહીં પડી ગઈ જો કેળામાં. હાલો લઈ લીધી છે આને. જો વાડી તો દેખાતી જ નથી, એવું થઈ ગયું છે. સાયકલ પાર્કિંગ કરી દીધી છે આપણા. જુઓ વાડીનો નજારો જુઓ, અત્યારનો વલ જુઓ મિત્રો. બહાટી વરસાદ આવે એવું થઈ ગયું. વરસાદમાં આટલી અંધી એટલી અંધી છે. સુરજભાઈ હિસકે ઈંદોડે જુઓ, ઈંદોડા ખાતે હિસકી રહ્યો છે. તો આ જગ્યાએ મિત્રો દહીણાનું કામ આપણે ઉપાડવાનું. કાલે પણ દહીણાનું કામ કર્યું હતું. જો આ ડેલો છે આપણે ગોડાઉન, એમાં પીડ્યા છે કોથરા, પછી કાઢી લેવો, હજી સેટ કોઈ આવ્યા નથી. જુઓ અત્યારનો મોસમ જુઓ, વાડીનો નજારો મિત્રો. જુઓ આપણે રચકામાં લીલાવાડામાં પણ જુઓ વલ ધોમે ધોમ છે હા વંધી. આપણે બળદના ગાયોના ખીલામાં પણ ધોમે ધોમ વંધી છે. ફૂલ ઝાકર આવ્યો છે મિત્રો આજે. હાલો બની રહી ગયો, માંડવીનું દહીણું કરવું છે ચાલુ. માંડવીનું દહીણું કરી દીધું ચાલુ. જુઓ પેલા ડાખરાનું કામ ઉપાડ્યું, કોથરાનું દહીણું કરી નાખ્યું છે. હવે જો ડાખરાની બધું પોટકા પીડ્યા છે, બાકી રહ્યા છે. જો આ માલ છે માંડવી મગફળી, આપણે દહીણું કરીએ છીએ. આ પાલો ભેગું જો ડાખરું. એટલે બધાના હાથ પગ હાલી ગયા છે, પગ તો બેઠા છે, હાથને મોઢા હાલી ગયા છે. માંડવી ખાતી જાય છે, વીણતી જાય છે બેનું. બાપા પણ આવી છે અમારા. જો મિત્રો, માડીનું દહીણું પતી ગયું છે. જો પૈયું વારીને કરી નાખ્યું ચોખ્ખું હાઈ ક્લાસ. જો મિની બેન પર રાડી નાખી છે, મિયાવ મિયાવ કરે. જો વાડીની મીંદડી છે, બે મીંદડી છે. અત્યારે એક બહાર રાડ નાખે છે અને એક આ ડેલા અંદર છે રાડું નાખે. શેઠે પૂરતી હતી અંદર ભૂલમાં. જો અંદર એક રાડું નાખે છે, એક અહીંયા ક્યારું મિયાવ મિયાવ કરે છે. જો રાડું નાખે છે. અંદર જવું છે. જો મિત્રો, અંદર જવા હાટું ક્યારું હેરાન થઈ ગઈ છે બાપે. જો શેઠ આવી જાય ને વાડીએ પછી આને બે બેનું ભેગી થાય ત્યાં લગી મિયાવ મિયાવ કરતી હાલશે આ. કાંઈ વાંધો નહીં, હમણાં આવી જાય હો. તો વરસાદમાં એ નેટ બધી પલળી ગઈ હતી મિત્રો. એ અત્યારે જો ટાઈમ મિલો છે એટલે હવે ઉથરટી માથે હાઈ ક્લાસ બપોર પછીની હુકવી દીધી. હાઈ ક્લાસ જો હુકાઈ ગઈ છે એકદમ, ગારાવારી હતી. ના થોડીક આ માંડવી આટલી ભીની થઈ હતી મિત્રો, અહીં હુકવી દીધી અને હમણાં ભરી લેવી છે. જો વાડી નાખો મુરઘા જુઓ, કુકડીને કુકડા, 5 કુકડા છે અને 2 કુકડી છે. બધા સારો સરી ગયા છે અલગ અલગ. તો હાલો મિત્રો, આને આપણે હકેલ લઈએ, કારણ કે હવે ગારો પર હુકાઈ ગયો જાય, દેખાય બધું ભીનું હતું. હાઈ ક્લાસમાં થઈ ગઈ છે, હવે હકેલ લઈએ બરાબર ને. નીણ બીણ વાટ લીધી છે. અમારે બળદની ગાયોની નીણ નાખવી છે. પયું થઈ ગયું ચોખ્ખું હાઈ ક્લાસ, દહીણા બહેણું થઈ ગયું છે. તો હાલો થોડુંક આડું કામ કરી વાડીનું. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાડીએથી ઘીરે. જો ભૂરીબેન જો પાણી પીને મારી ગયા ઠેકડો. ભૂરુભાઈને તમને બતાવી, ભૂરુભાઈ ક્યાં સડીને બેઠા એ બતાવી. જો હેઠા આવે એ હેઠા આવી જાઓ, બહારમાં સડી બેઠો તો હવે એ પણ પૂછડા ઘામાં મળ્યો છો દૂધ હાટું. જો જો એનો પ્રેમ જુઓ મિત્રો, ભૂરીને ભૂરો બે અહીંયા જ છે. જો બેની જોડી જો, લેલા મજની જોડી છો, જોઈ લે. જો રાડ્યું નાખે દૂધને લોટલી હાટું. હાલો વિડીયો ગમે તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો જય માતાજી બધાને.